વડોદરાના સમા એબેકસ સર્કલ પરના બ્રિજનો વિવાદ વકરી રહ્યો છે. તંત્ર દ્વારા સમા એબેકસ સર્કલ પરના બ્રિજની નવી ડિઝાઇન તૈયાર કરાઈ છે, તો આ નવી ડિઝાઇન પ્રમાણે સમા ઉર્મી બ્રિજને જોડવાની વાત થઈ રહી છે. જોકે લોકોએ બ્રિજની નવી ડિઝાઇનને લઈને વિરોધ નોંધાવ્યો છે. વોર્ડ નંબર ત્રણના ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ પણ વિરોધ કર્યો. તેમણે કહ્યું કે બ્રિજની ડિઝાઇનમાં સો ટકા ફેરફાર ચલાવી શકાય નહીં અને ચોપન કરોડનો બ્રિજ સો કરોડ કરતા પણ વધુ રૂપિયાથી બની રહ્યો છે. કોર્પોરેશન પ્રજાના પૈસાનો વેડફાટ ન કરી શકે. બ્રિજ લંબાવવાથી સો વર્ષ પછી પણ કોઈ ફાયદો નહીં થાય. સાથે એ પણ કહ્યું, એટલે જૂની ડિઝાઇન પ્રમાણે જ બ્રિજ બનવો જોઈએ અને સમગ્ર મુદ્દે કોર્પોરેટરે મ્યુનિસિપલ કમિશનર અને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે.
થતું હોય ત્યારે ફેરફાર આવી પણ શકે, પણ જ્યારે છેલ્લે ધ્યાનમાં આવ્યું કે ફેરફારને બદલે માઇનોર ફેરફાર અને સો ટકા કરતા પણ વધારે ખર્ચ, જે કોઈ પણ હિસાબે વાયેબલ નથી. બીજું, એક જંકશનને ક્રોસ કરી ટ્રાફિકને અડચણ ન થાય એના માટે થઈને આ બ્રિજ બનાવવામાં આવે છે. છપ્પન કરોડ રૂપિયાનો ખર્ચ ગઈકાલે જ મેં પેપરમાં જોયું કે સો કરોડ કરતા પણ વધુ ખર્ચ થઈ રહ્યો છે, જે પ્રજાના પૈસાનો સ્પષ્ટ વ્યય છે. પણ આ ધ્યાનમાં આવ્યા ભેગું તરત જ મેં ગઈકાલે પેલા કમિશનરશ્રી સાથે ફોન કરી અને વાત કરી અને કમિશનરશ્રીને કીધું કે ભાઈ, આ રાજ્ય સરકારે જે ડિઝાઇન અને જે પૈસા મંજૂર કર્યા છે એ જ પ્રમાણેનો બ્રિજ બનવો જોઈએ, બાકીની અંદર આની અંદર કોઈ ફેરફાર ન થાય એવી અમારી લાગણી અને માગણી છે. અને આ જ વિષયમાં મેં માનનીય સીએમ સાહેબનું ધ્યાન દોરવા માટે થઈને પણ ગાંધીનગર યોગ્ય જગ્યાએ યોગ્ય વાત કરી છે. જે બાજુ બ્રિજની ડિઝાઇન ચેન્જ કરે છે એમાં આજે સો વર્ષે પણ ઝીરો ઝીરો ટકા ફાયદો છે, એટલે કોઈ ફાયદો હોવા ન હોવા છતાં પણ એટલો મોટા પૈસાનો વ્યય થાય છે, એની સામે અમારો સખત વિરોધ છે અને અમારી સ્પષ્ટ લાગણી છે કે પ્રજાના પૈસાનો દુર્વ્યય ન થવો જોઈએ.